Gota-Jagatpur માં આવેલ મેગ્નેટ લક્ઝુરિયસના રહીશોનો બિલ્ડર સામે વિરોધ પ્રદર્શન. Gota-Jagatpur ખાતે આવેલા મધરલેન્ડ ઇન્ફ્રા માર્કની મેગ્નેટ લક્ઝુરિયસ નામની સ્કીમમાં છેલ્લા એક વર્ષથી રહીશોને બાંધકામ અંગેની ખાસી તકલીફો પડી રહી છે, જેનાથી નારાજ થઈ મેગ્નેટ લક્ઝુરિયસના રહીશોએ એક વિરોધ પ્રદર્શન બિલ્ડર સામે કરવાનું આયોજન કર્યું હતું. આ અંગે તેઓએ સોસાયટીના પ્રાંગણમાં બિલ્ડર સામે સામૂહિક વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં તેઓએ જણાવતા હતા કે સોસાયટીના ફ્લોરિંગ ઉખડી ગયા છે, બેઝમેન્ટમાં પાણી પડે છે, આ ઉપરાંત જરૂરી એમ્યુનિટીઝ પણ આપવામાં આવી નથી, તેવા મુદ્દાઓથી નારાજ થઈ અને મેગ્નેટ લક્ઝુરિયસના રહીશોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અમે આ Gota-Jagatpur ખાતે મધરલેન્ડ ઇન્ફ્રામાર્ટની જે મેગ્નેટ લક્ઝુરિયસ સ્કીમ છે તેમાં છેલ્લા એક વર્ષથી રહીએ છીએ. તેમાં બિલ્ડરે જે તે વખતે ફ્લેટ બુકિંગ કરતી વખતે અમને બ્રોશરમાં જણાવેલ પ્રમાણે કે તમને એમ્યુનિટીઝ આપીશું, પણ એ રીતની અમને કોઈ પણ એમ્યુનિટીઝ આપી નથી. આ સિવાય છેલ્લા 6 એક મહિનાથી અમારું જે સોસાયટીનું ફ્લોરિંગ હોય એ દબી ગયું છે, બેસી ગયું છે, ઉખડી ગયું છે. બેઝમેન્ટમાં પાણી સતત લીકેજિંગ થાય છે. લિફ્ટો 3-4 દિવસે બંધ થઈ જાય છે, સેન્સર બગડી ગયા છે. દર 2-3 દિવસે મહિલાઓ તથા બાળકો એમાં ફસાઈ જવાના પણ બનાવ બનેલા છે. અમે જે તે બિલ્ડરને 2-3 વખત મૌખિકમાં અને લેખિતમાં એમને કીધું કે ભાઈ, તમે અમારી જે સમસ્યાઓ છે તેમનો હલ કરી આપો, પણ આજ દિન સુધી અમારી કોઈ પણ સમસ્યાઓની માંગણી તેમને સ્વીકારી નથી. જેથી કરીને આજે અમે એમને એક શાંત વિરોધ પ્રદર્શન કરીને એમની ઓફિસે જવાના છીએ. સોસાયટીનું અમે અમારી રીતે ઇન્ટરનલ એક કમિટી બનાવી છે જે સોસાયટીનું સંચાલન કરે છે, પણ આ સિવાય અમારું જે એફડી હોય છે બેંકમાં જે છે એ સિવાયનું કેશ હોય એ બિલ્ડરે સોસાયટી અમને આપવાની કીધેલી હોવા છતાં સોસાયટી હેન્ડ ઓવર કરેલી નથી અને અમારા તમામ પૈસાઓ છેલ્લા 3-4 મહિનાથી સિક્યુરિટી તથા સફાઈ એજન્સીનું પેમેન્ટ બાકી છે એમાંથી પણ એ વાપરી રહ્યા છે,
અમારી સિક્યુરિટી ડિપોઝિટ પણ એ યુઝ કરી રહ્યા છે, જે લીગલી એ લોકો યુઝ ના કરી શકે.
ના કરી શકે.
અને એ સિવાય બહુ બધા લોકોને જે પર્સનલ ઇશ્યુઝ છે, ઘરમાં બધાની ટાઇલ્સ તૂટેલી છે, બોધી ટાઇલ્સ છે, લોકોમાં ભેજ આવે છે, બાથરૂમમાં લીકેજને બહુ બધી સમસ્યાઓ છે જે આજ સુધી એ લોકોએ પૂરી કરેલ નથી.
પર્સનલ ઇસ્યુ છે, તૂટેલી છે એ પણ નથી.
અને નાના છોકરાઓ માટેનો ગેમિંગ ઝોન છે, એમાં એક પણ ગેમ આપેલ નથી ને બધું તૂટેલું ફૂટેલું છે. અને જે પ્રમાણે બ્રોશરમાં એ લોકોએ દેખાડ્યું છે એ પ્રમાણેનું કંઈ જ નથી. આટલા રૂપિયા, 1 કરોડ રૂપિયા ખર્ચવા છતાં પણ અમને કંઈ જ વસ્તુ મળેલ નથી સર.
Magnet Luxury જે મધરલેન્ડ ગ્રુપમાં આવે છે તેની રહેવાસી છું.
અમારે અત્યારે મૂળ ધરણા કરવાનું કારણ એ છે કે અમારા સોસાયટીમાં જે બિલ્ડર લોકોએ અમને જે પણ પ્રોમિસ આપેલી છે અને જે બાંધકામના બ્રોશર્સમાં બતાવેલું છે એ પ્રમાણે ઘણી બધી વસ્તુ છે જે અમને મળી નથી. અમે એ લોકોને ઘણી વખત પ્રસ્તાવ પણ કરેલો છે, એણે હંમેશા અમારી વાતો ટાળવાનો પ્રયત્ન કરેલો છે. અમને ઘણી લીકેજોની પણ સમસ્યા છે, જે ટાઇલ્સોમાંથી બધે લીકેજ થાય છે, નીચે બેઝમેન્ટમાં લીકેજ થાય છે, આ બધી જ વસ્તુઓની સમસ્યા છે. બાળકોને એનો ગેમ ઝોન નથી પ્રોવાઈડ કરેલો અને ઘણી બધી જે આપણે સમસ્યા કહી કે જે દરેક વ્યક્તિને આનો ખ્યાલ જ છે, પણ બિલ્ડર આનું ધ્યાન આપતા નથી. તો અમારે આજના ધરણાનું કારણ એ જ છે કે એ લોકો આ સમસ્યાનું નિવારણ લાવે અને એ નિવારણ નથી લાવ્યા એટલે અમારે પગથિયું લેવું પડ્યું છે, નહીંતર અમારે આ પગથિયું લેવાનું કોઈ જ જરૂર નથી. પણ એમને જેવો રિસ્પોન્સ આપેલો છે એ રિસ્પોન્સનો અમે આ જવાબ આપેલો છે અને હજી જો એ લોકો જવાબ નહીં આપે તો અમે આનાથી આગળ જઈને થતા દરેક પ્રયત્ન કરીશું.
હજુ સુધી સોસાયટીના મેન્ટેનન્સ અંગેનો જવાબદારી પણ બિલ્ડરે રહીશોને સોંપી નથી, એક વર્ષ જેટલો સમય થઈ ગયો છતાં. આ ઉપરાંત જ્યારે સ્કીમ જાહેર કરવામાં આવી હતી ત્યારે તેમાં રજૂ કરવામાં આવેલી વિવિધ એમ્યુનિટીઝમાં પણ પૂરેપૂરી એમ્યુનિટીઝ આપવામાં નહીં આપી તેવું વિરોધ કરી રહેલા રહીશો જણાવી રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.